એક મહિનાની રાહ જુઓ ને કે પ્લોટનું સરનામું આપું. અમારા યુનિવર્સિટીની અંદર, હવે તમે બોલ્યા એટલે કહું છું, નકર મારા શબ્દ નતો યુઝ કરવો. તમે જો મર્દાનગી વાપરતા હો મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીને આપ અને આપનું તંત્ર, તો સરકારી બિલ્ડરને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જગ્યા આપી દીધી છે. 3 વાઇસ ચાન્સલરો, એ પણ ભારતીય જનતા પાર્ટીના વાઇસ ચાન્સલરે કમિશનરશ્રીને લખીને મોકલ્યું, તો એ જગ્યા કાં ખુલ્લી નથી કરાવતા? ત્યાં કેમ તમને જનૂન નથી ચડતું અને આમાં જનૂન ચડે છે? તો એ જવાબ આપો લોકોને.
Rajkotમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા મળી અને મનપા કચેરીની બહાર વિરોધ કરી રહ્યા હતા. વિરોધ કરવાની જે સ્ટાઇલ હતી કે જે વિરોધ પ્રદર્શન કર્યું એ ખૂબ અલગ હતું. કપચી અને માટી લઈને ગયા અને પછી ત્યાં ઠાલવી દીધી અને પછી વિરોધ કર્યો. આવો વિરોધ કેમ કર્યો એવો પ્રશ્ન સૌથી પહેલાં થાય. વિરોધ કરવાનું કારણ એ હતું કે જંગલેશ્વર અને એની આસપાસના વિસ્તારોમાં ડિમોલિશનની કામગીરી માટે નોટિસ આપી દેવામાં આવી. 1500 જેટલા મકાનો તૂટવાના છે અને અનેક લોકો ઘર વિહોણા થવાના છે એવી સ્થિતિ છે અત્યારે. અત્યારે નોટિસ આપી છે, થોડા ટાઈમ પછી ડિમોલિશનની કામગીરી પણ થશે. આ જ વિષય પર કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા, મનપાની કચેરી પહોંચી અને વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપની હાય હાય બોલાવી અને કહ્યું કે ગરીબ લોકોના મકાન અને ગરીબ લોકોને ઘર વિહોણા કરવાની આ કામગીરી છે જે અમે નહીં થવા દઈએ. આમ તો ગુજરાતભરમાં ડિમોલિશનની કામગીરી થઈ રહી છે, અમદાવાદમાં પણ થઈ, બીજી બધી જગ્યાએ, દ્વારકામાં પણ, સોમનાથમાં પણ, બધી જ જગ્યાએ ડિમોલિશનની કામગીરી થઈ અને ચર્ચામાં ખૂબ આવી. ગાંધીનગરમાં પણ થોડા સમય પહેલાં જ્યારે નોટિસ આપવામાં આવી ત્યારે ત્યાંથી પણ વિરોધ પ્રદર્શનના દ્રશ્ય આવ્યા હતા. કોંગ્રેસનો મુદ્દો એ છે કે રાજકોટમાં બીજી ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે ગેરકાયદેસર જમીન પર જ છે, છતાં ત્યાં કોઈ નોટિસ નથી આપવામાં આવતી, પણ જ્યાં ગરીબોની વસ્તી રહે છે, જ્યાં ગરીબો રહેતા હોય છે ત્યાં નોટિસ આપી અને બંધ કરાવવાની વાત છે. પ્રશ્ન એ પણ થતું હોય કે આટલા વર્ષોથી એ વસાહત રહેતી હતી ત્યાં સુધી શું સરકારને નહોતી ખબર કે એ ગેરકાયદેસર છે? બીજો પ્રશ્ન એ પણ થાય છે કે દિલ્હીમાંથી જો તમે ડિમોલિશનની કામગીરી કરો છો અને વસાહતો તોડો છો તો પછી એમને બીજા ઘર આપવાની વાત હોય છે, તો ગુજરાતમાં એ કાયદો અને એ નિયમ કેમ નહીં? આ બધા જ પ્રશ્ન સાથે અત્યારે વિપક્ષ વિરોધ તો કરી રહ્યા છે. વિપક્ષ રાજકોટમાં હોય કે પછી અહીંયા કોંગ્રેસનો વિરોધ હોય, જ્યાં જ્યાં ડિમોલિશનની કામગીરી થઈ ત્યાં કોંગ્રેસે વિરોધ કર્યો છે. રાજકોટથી જે દ્રશ્ય સામે આવ્યા છે, રાજકોટમાં જે કોંગ્રેસના નેતાઓ છે જે કહી રહ્યા છે તે સાંભળો.
આ મહિનો દેવા.
એટલે તો કીધું હતું કે ભાઈ, તમે ઊભા રહી જાઓ.
અમારો ઇતિહાસ છે કોંગ્રેસ પરિવારનો કે ફાંસી દઈને દેશને આઝાદી અપાવી છે. તો તમે તો શું કહેવાઓ? તમે અહીંયા આવો, બેસીને અમારું આવેદનપત્ર કચરા ટોપલીમાં નાખી દો. 15 દિવસ પહેલા તમારા કમિશનરશ્રીને ફોન કરો કે 15 દિવસ પહેલા પટેલ સાહેબને અમે 4 મુદ્દાનું અલ્ટિમેટમ આપ્યું હતું, એમાં તમે કેટલું કામ કર્યું કયો મને. સાહેબ, અમારી વેદના છે, તમારે એક્શન લેવી હોય તો છૂટ છે, પણ આ અમારી વેદના છે, પ્રજાની વેદના અમે તમને રજૂ કરીએ છીએ. તમે આ કાગળ લઈ અને બસ પ્રેસ ફોટોગ્રાફરમાં અમે એ નથી, અમે લોકોના પ્રશ્નને વાચા આપવા આવ્યા છે, પૂર્ણ થાય લોકોની વેદના એના માટે લડીએ છીએ. અમારે વ્યક્તિગત તમારું કાંઈ કામ નથી, તમારા કમિશનરશ્રીનું પણ કાંઈ કામ નથી, પણ 1000 લોકોનું ટોળું નીચે આવે છે અને જાણે આતંકવાદી આવી ગયા હોય એવી રીતે કિલ્લાબંધી. વાહ સાહેબ, અમારે એ જ કરવું હોય તો રસ્તામાં તમારી અને તમારા કમિશનરની ગાડી પણ રોકી શકીએ છીએ. આ વિરોધ પક્ષનો તાકાત છે અને ભૂતકાળની અંદર પણ આ કરેલું છે, પણ અમારે એ નથી કરવું. તમે અમારી જે સૌમ્યતા છે એને જાળવો. તમારા કમિશનરશ્રીને ફોન તો કરો સાહેબ, એઝ એ અધિકારી તરીકે.
ભાઈ, અમે
દિવસમાં જે નોટિસ આપી છે એમાં
નોટિસ જે રીતે અપાતી હોય એ રીતે આપે.
તમે 10 દિવસ તો પણ એ ચોમાસા પછી અપાય ને,
એ આપણે નક્કી ના કરીએ. જે નોટિસ અપાતી હોય એ રીતે.
એ નક્કી નથી કર્યું તો આમાં શું થાય એ કયો ને. હાલો વાંચી લ્યો પછી કયો સાહેબ, આમાં શું થઈ શકે?
બરાબર છે, પબ્લિકને આવી રીતના હેરાન રોડ ઉપર નીકળો ને તો ખબર પડે. તમે આ ગરીબ માણસોને જ હેરાન કરવાના, જે કરવાનું છે એ તો કરતા નથી.
એક પણ પત્તો હારો માણસ મરી જાય ત્યાં સુધી ધ્યાન નથી દેતા.
પછી જે કહું છું ને, એ ટેન્કર એક્સિડન્ટ છે, ખાલી રકમ એ રીતે ટેન્કર તો એ ખુલ્લો કરવાનો
ઓકે, હાલો ટીપી એક મિનિટ, ટીપી રોડ હશે તો મોન્સૂનમાં કઈ રીતે નોટિસ આપી શકાય? લેખિત આપો મને.
નોટિસ ના આપી એવું કોઈ વાત નથી.
પર આપી છે, બતાડો તો ભાઈ ઓલી ફાઇલ તો.
ડિમોલિશન, હું એ જ કહું છું, નોટિસ.
હા,
રજૂઆત છે, પેલી રજૂઆત નથી સાહેબ. આપ મને ઓળખો છો, હું કોર્પોરેટર હતો ત્યારે મારી આ જ રજૂઆત હતી. પછી વચમાં કોર્પોરેટર આજ છેલ્લા 20 વર્ષ નથી, તો હું આ જ રજૂઆત વારંવાર મેં કરેલી છે કે ભાઈ તમે મૂળ રસ્તા ઉપર શું કામ નથી કરતા? મૂળ રસ્તા.
ચાર ફોન કર્યા, ઉપાડ્યા, છતાંય જવાબ નથી લેતા.
કોઈ આપણા કોઈ સર નથી, મિસ્ટર જ છે.
શુક્રવારે આવ્યા અમે ટાઈમ લાઈન, તઈ જવાબ ન આપ્યો. 2.5 કલાક સોમવારે અમે બેઠા, મહિલાઓની સાથે અમે આવ્યા હતા. અમારા વોર્ડની આ 16 નંબર વોર્ડની જ રજૂઆત માટે 2.5 કલાક અમને બેસાડ્યા અને ચાર ફોન કર્યા ત્યારે એવો જવાબ આપ્યો કે હું 10 મિનિટ પછી મિટિંગમાંથી આવીશ. એટલે અમે અઢી અઢી કલાક અહીંયા બેસીએ.
હવે સાહેબ અમારી તમને નમ્ર અરજ છે, તમે પેલા આજે આવેદન પત્ર આપીએ એ કમિશનરને પૂછ્યા વગર કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાનને પૂછ્યા વગર નિર્ણય કરી શકશો?
ઈ અમે કોઓપરેટ કરીએ છીએ એટલે બેહી, નકર તેથી અમે અહીંયા માથાકૂટ કરી શકે એમ હતા.
પણ
એક મહિનાની રાહ જુઓ ને કે પ્લોટનું સરનામું આપું. અમારા યુનિવર્સિટીની અંદર, હવે તમે બોલ્યા એટલે કહું છું, નકર મારા શબ્દ નતો યુઝ કરવો. તમે જો મર્દાનગી વાપરતા હો મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીને આપ અને આપનું તંત્ર, તો સરકારી બિલ્ડરને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જગ્યા આપી દીધી છે. 3 વાઇસ ચાન્સલરો, એ પણ ભારતીય જનતા પાર્ટીના વાઇસ ચાન્સલરે કમિશનરશ્રીને લખીને મોકલ્યું, તો એ જગ્યા કાં ખુલ્લી નથી કરાવતા? ત્યાં કેમ તમને જનૂન નથી ચડતું અને આમાં જનૂન ચડે છે? તો એ જવાબ આપો લોકોને.
એ તો એના મત.
એ તમે કોઈ દી નિર્ણય કર્યા છે પ્રજાલક્ષી? આપના કમિશનરને એવું હોય કે ડેલિગેશન આવે ત્યારે મિટિંગોમાં ભાજપ કે એટલે નથી આવતા, ભારતીય જનતા પાર્ટી એ ખબર છે. તમારા કમિશનર એમ કે છે અમને ખબર છે ચોમાસામાં નો અમે ડિમોલેશન કરી, આની પહેલા હું રજૂઆત કરવા આવ્યો ત્યારે તો પાછી કા 1500 નોટિસ આપી? તમે શહેરનું ડેવલપમેન્ટ કરો, ડેવલપમેન્ટની કોંગ્રેસ વિરોધી નથી, પણ તમે જે રીતે ટેકનિકલ મુદ્દા લઈને લોકોને જે પ્રેશર ટેકનિક કરો છો એ સાહેબ એઝ એ અધિકારી તરીકે આપ અહીંયા બેઠા છો, તમારા દિલને ઘરે જઈને પૂછજો, મેડિટેશનમાં ધ્યાનમાં બેસીને પૂછજો, તો તમારું દિલ પણ અંદરથી ના પાડશે. એટલે આવું ન થાય સાહેબ, પ્રજાની વેદના. બાકી ભ્રષ્ટાચાર ક્યાં થાય છે, તમારા કમિશનર શું કરે છે, બધી ખબર છે, બરોબર? કરું કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આ પ્રજાનો અવાજ છે, નીચે 1000 લોકો ઊભા છે. જો તમને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની તસદી ન હોય, માત્ર ભ્રષ્ટાચાર કરવો અને આંખ મીચોમણા કરવા, ભારતીય જનતા પાર્ટી જે રીતની સિસ્ટમ આખી ડેવલપ કરી છે એ સિસ્ટમમાં જ કામ કરવું કે મહાનગરપાલિકા આપણે એ રીતે ઊભી કરી છે કે લોકોને સુખાકારી, સ્થાનિક સ્વરાજની સંસ્થા કહી શકાય આપણે એમને, તો લોકોની જે વેદના છે એને વાચા આપવી જોઈએ કે મિટિંગોમાં વ્યસ્ત રહી અને ભારતીય જનતા પાર્ટીનો ગ્રાફ ડાઉન કઈ રીતે ગયો છે અત્યારે, તો એને સરખો કેમ કરવો આપણે, એના માટે આપ બેઠા છો અહીંયા. હું તમને આ રજૂઆત કરીશ તો આ રજૂઆત કોને પહોંચાડશો આપ?